ઝાલોદ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને મહિલા મોરચા દ્વારા પ્રધાનમંત્રીના જે માતાના અપમાન કરનાર વિરુદ્ધ કાર્યવાહી માટેની માંગ કરવામાં આવી છે. આ તારીખ આઠ નવ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં દાહોદ જિલ્લા ભાજપ મહિલા મોરચા પ્રમુખ મેઘાબેન પંચાલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા હાજર રહ્યા હતા અને ઝાલોદ નગરના મહિલા મોરચા દ્વારા જે કહી શકાય કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતાના અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને અપમાન કરવામાં આવ્યું, તેના વિરોધમાં બસ સ્ટેન્ડ પર ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા રાહુલ ગાંધી હાય હાય, મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે ગગન ગુંજાવી દીધું હતું. ભાજપ મહિલા મોરચાની તમામ બહેનો મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપતા માંગ કરેલ હતી કે બિહારમાં પ્રદેશમાં જે ઇન્ડિયા ગઠબંધનના મંચ ઉપરથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિવ્યંગત માતા વિશે અભદ્ર ટિપ્પણી કરેલ હતી, જેના લીધે માતૃશક્તિની લાગણી દુભાઈ રહી છે અને જેથી ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓ દેશની માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી. આજના યોજવામાં આવેલા આ પ્રોગ્રામમાં દાહોદ જિલ્લા ભાજપ મહિલા પ્રમુખ મોરચા પ્રમુખ મેઘાબેન પંચાલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા તેમજ ઝાલોદ મહિલા મોરચા પ્રમુખ રીટાબેન સોલંકી, નગરપાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા સહિત મહિલા મોરચાની બહેનો, નગરપાલિકા કાઉન્સિલર, ભાજપ સંગઠન મોટા પ્રમાણમાં હાજર રહ્યું હતું.
ભારત માતા કી જય. બિહારમાં જે રીતે કોંગ્રેસ અને આરજેડીની સરકારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વર્ગવાસી માતા માતૃશ્રીના જે અપમાન કર્યું છે, અભદ્ર શબ્દો બોલ્યા છે, એ શબ્દોને અમે આખા ગુજરાતની, આખા દેશની બહેનો મહિલા મોરચા મળી અને સમગ્ર મહિલા મહિલાઓ મળી અને આ બેન આ અભદ્ર શબ્દોને અમે ખૂબ વખોડીએ છીએ અને આ અવાજ અમારો મહિલાઓ તરીકે ત્યાં સુધી પહોંચે કે જ્યાં કોંગ્રેસ સરકાર બેઠી છે અને એમના કાનમાંથી બહાર જ આવી જાય કે ના ભાઈ, ગુજરાતની ને ભારતની બહેનો વિશે આવું ફરી કદી બોલાય નહીં. એમના માતૃશ્રીને જે અભદ્ર શબ્દો બોલ્યા છે એને અમે સખત વખોડીએ છીએ. આજે ઝાલોદ તાલુકામાં અને ઝાલોદ શહેરમાં વિધાનસભા દીઠ અમે આ રેલીનો રેલી કાઢી છે અને એમના વિરોધ દર્શન કરીએ છીએ અને મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે જેથી અમારો અવાજ આગળ પહોંચાડી શકે. ભારત માતા કી જય. મેઘાબેન પંચાલ, દાહોદ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ.
આજરોજ અમે નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીના અપમાનજનક જે અભદ્ર ભાષામાં ટિપ્પણી બિહારના આરજેડી અને કોંગ્રેસના રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવે જે એમના સભામાં જે રીતે અભદ્ર ટિપ્પણી કરી એના વિરોધમાં અને જે એમણે જે ટિપ્પણી કરી એના એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે અમે મોદી સાહેબને પણ, મોદી સાહેબના માતાજીના જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી તે બદલ અમે અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર સોંપેલ છે મહિલા મોરચા તરફથી.
ભારત માતા કી જય.